સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જશો ને મજામાં ન હોય તો મજામાં આવી જતો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની સવાર સવારના પોરમાં શરૂઆત કરી છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ઉઠીને નાસ્તો બાસ્તો કરીને હજી આ જો માથે આવ્યા, હજી કપડાં પહેર્યા નથી, નાહી ધોઈને માથે વહી આવ્યો તૈયાર થવા. ને ભાઈ મસ્ત મજાની ધનતેરસ થઈ ગઈ છે ને અત્યારે આગળ આપણે જવાનું છે ઉના, કેમ કે થોડુંક ધનતેરસ છે તો ધન ઉડાડવા જવું જોઈએ. ને રૂમમાં એકલો બેઠો જ ભાઈ, આ બધું જોવો તો રેડ શેડ ભેડું કાંઈ ભાઈ બધું લેવલમાં નથી. લેવલમાં નથી એનું કારણ છે તમારી ભાઈ ભાઈ વાડીએ કપા વીણવા ગઈ છે, કપા. કેમ કે ભાઈ કપાઈ ફાટીને ધવાડે વહી ગયો તો દિવાળીના ફટાકડાનું તો કપામાંથી જ કરવાનું છે અમારે. તો ભાઈ ઉના જવાનું છે, થોડી ઘણી ખરીદી સુરતથી તો આપણે ખરીદી કરીને ઓલરેડી આવ્યા જ છે, પણ તોય હજી થોડી ઘણી ખરીદી કરવાની બાકી રહી ગઈ, તો ઉનાની થોડુંક લઈ આવીએ. હવે હું લેવાનું છે એ કંઈ નક્કી નથી, હવે ત્યાંથી આવું રિટર્ન પછી તમને પાછું બતાવું કે હું લેવો હું નથી લેવો. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ધનતેરસ છે, તમારે પણ આજે હું લેવા જવાનું છે હું નથી લેવા જવાનું કોમેન્ટ ઠપકારી દેજો. ને બધાને હેપી ધનતેરસ, ખૂબ રૂપિયા કમાઓ, ખૂબ રૂપિયા ઉડાડો. જય માતાજી. કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ મસ્ત મજાનો હીરા જેવો લુક લઈ લીધો, એક નંબર તૈયાર થઈ ગયા મસ્ત મજાના કમ્પ્લેટ. ને જો આ અમીરી જોવો મારી ખાલી જોતો ખરી, ત્રણ ભાઈ ને ત્રણ ગાડીયું કા, ત્રણ ભાઈ ને ત્રણ ગાડીયું ભાઈ. હવે જઈએ અમે ઉના ખરીદી કરવા મસ્ત મજાની. ને હાલો ફટાકડીને લઈ લઈએ, ડેલો બેલો બધું બંધ કરી દે મસ્ત મજાનો. ને બહારની ભાઈ વાત કરી તમને, આ જો કેટલો મસ્ત નજારો છે આ. હાલો કન્ટિન્યુ બન્યા રહો, મસ્ત મજાના નીકળીએ આપણે ઉના ને ખરીદી કરીને મળીએ. હાલો ફાઇનલી ભાઈ ખરીદી કરીને ઘેર પૂગી ગયા ને ઘેર અમારે જો ડખો હાલે.
ચાલ
શું છે માં?
ચાલ, આ ધોઈ જાય છે ફટસું બસોના બગાડ છે.
ખાવા ખાવામાં પૈસા ગમે એટલા બગાડી નાખા, બગાડી.
આ જો મારા મા ભાઈ એમ કહે કે તમે રૂપિયા બહુ વીખો છો. નની તારું શું કેવું છે?
માર તો હું
લાવે ગાંઠિયા લાવે લે.
તો
પણ હેસી બસો ની બે હજાર છે લાઈ.
ભાઈ જમવા બે ગયા મસ્ત મજાના. હું માને ટેવ છે રેડ્યું નાખવાની. જમવા આવી ગયા ભાઈ મસ્ત મજાના.
હાલા ગરમ ગરમ જાતો હું.
ખરીદી હું શું કરીને આવી આગળ તમને હું બતાવું, પેલા જમી લઈએ.
બૂટ તો મારા રાખો.
હું આવી ગયો કોટન કલેક્ટ કરવા ને મારા માં ભાઈ મને ગાળ્યું દેશ.
પણ તમને કાંઈક રીત આવી છે, આ મારા ટાટિયા દુખે, આમ આમ રડતી નથી એટલું જ છે એવું મારા.
હું દુખે? પણ માં આમ તમે મારું મોઢું ને તમારું મોઢું તો હું હજી વ્યક્તિ રૂપાળો છે ને તો સુધી મને રહેવા દો.
હા, રૂપાળો જ છે તું.
રૂપાળો હું?
રૂપાળા હવે કઈ રૂપ નથી કોઈને દેખાડવા.
એ આ મારી બાયડી આમ જો બધીથી આગળ છે ને કેમ આ બધા વહેણ છે?
રૂપિયા રૂપાળા હવે રૂપ જોઈ લીધા, હવે કઈ કોઈને
કા મંજો આપા જોવ તો કલર વયો જો તમારો.
લે લીધી.
અશ્વિન આપણો કલર વયો જાય હો આમાં.
ઓલી પા બે ભાઈ.
એ ઘેર વહી જા,
હા, ઘેર વઈ જા, આગળ વીણી લીલું કરી દે.
હાલ હાલ ઘેર વહી જા. આગળી વીણી વીણી નાગડી તો આ જો તો ભાઈ અમારું હોનું દયા.
હા, ઈને અમારે ગણતી ઈ હતી કે ઈ છોકરા રાજ છે ને આપણે આ બધા જાવું ઘડીક ઘડીક, તો તો ઈને હમું કે લે તાટ લઈ.
અરે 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 અરે, કેવી બેદરકારી કરીએ તમે અમારા ને અમારા ખેતરમાં કામ. મારે હું કપા નહીં વીણું, હું આગળ મારા હાટાનો એક દાડીઓ લઈને આમાં મેકી દઉં.
દીકરા
અરે પૈસા બહુ છે અપને પાસ. એટલે એમને આ શાંતિથી વીણવા દેવાનો છે કે બાંધવાનું છે? તો ભાગી જાય. બાંધવાનું છે? હાલે તારે શું કરવાનું છે?
મારે તો બાંધવાનું છે. તમને એમ નથી થતું કાંઈક વીણવા લાગીએ તો આ બસારૂપ ને કાંઈક દિવાળી થાય હરખી?
ભગવાન ગયા જન્મમાં મેં હું પાપ કર્યા છે આવી બેડી આપી મને.
તો હારા કર્યા મેં.
હા આમ જો, આમ આમ જો તો, હા
મેં હું તમને બે હારા કર્યા થી મને આવ
તે તે હારા કામ કર્યા હતી, મારા જેવો વર તને મેળે.
નહીં, તમને કર્યા કે હું મળી એમ કહું.
મેં આ ઓલા દર્શન કરવા ગયો ને બે રૂપિયાના દર્શન કર્યા હતા. બે રૂપિયામાં તો પછી ભગવાને કેવું કાપે. ઠીક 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 હેલા કરે. હાલો ભાઈ ફટાફટ કપા વીણવા માંડીએ મસ્ત મજાના, ને પછી ભાગી જાય. આગળ મારે જવું જોઈએ.
સાત વાગ્યા લગન કઈ જવાનું જ નથી.
દસ વાગ્યા સુધી કહવાના છે. સામે તડકો પડે એટલે મોઢું નહીં દેખાય. નહીં એક વીઘો આપણા ભાગનો ઉડાડી દઈએ, સ્કોર્પિયો આવી જાય.
હા, પછી કોપી એમ ફરવું કેવે, એમાં ફરવું કેમ?
હે એમ તો ડીઝલના તો પછી આપણે ગમે નાથી કાઢી લેવું.
હા,
સ્કોર્પિયો આખો પછી સિત્તેર લાખનો લે ને ડીઝલના નહીં થાય.
આ જમીન વહી જાય ઈ વીઘો.
હા તો અશ્વિનની વેચી નાખ્યું બીજી.
હા, અશ્વિનભાઈ માને તો વેચી નાખશે.
હે અશ્વિન, વીઘો તમારી ઉડાડી દેવું વહેણ.
હવે આગલા બે બે સીટ મારી, આગલી સીટ.
હા એકલી બે સીટ પેસી ને પેસલી આપણી.
મારે વેચવો નથી, પાસે નથી બેહવું.
ફાઇનલી ભાઈ કોકોનટ ક્લિયર થઈ ગયો, મસ્ત મજાનો. જો એટલો કપા કોટન
કોકોનટ નહીં લા, એ કોકોનટ નો કહેવાય આને, કોટન કહેવાય, કોટન કલેક્ટ.
કોટન કલેક્ટ થઈ ગયો છે ભાઈ. આ મજૂર આમ જાય. હા દાડિયો હાલો તો ઘડીક. એ ભાઈ છોડ્યો છે ને ભાઈ, હું વીઆઈપી દાડીયો છે એમ
હા,
હે હું ભાઈ હું છે ને હું વીઆઈપી દાડીયો છે બરોબર. એટલે મારે બધું પ્રોફેશનલમાં આવવું પડે. આમ જો રાડોની ઘડિયાળ, રેબનના ચશ્મા ને ઓલા નાઇકીના બૂટ તો આમ બારે પડ્યા. ને આ ટી શર્ટ ક્યાંનું છે? હા હમણાં કર્યો પચાસ સાઠ તોલાનો. એટલે હું વીઆઈપી દાડીયો છે બરોબર. અહીંયા લાવો છે. આ જો આ એને આમ જ આવડે આમાં. એ કાલ આખો દી વાકોળીએ કેમ કે બેડી આવવાની છે કપા વીણવા. હાલો ના ભાઈ સૂર્યનો આમ જોવ તમે, આમ ખાલી નજારો, ગામડાનો નજારો જોવ તમે. નની જો તો હાલો સ્કાય શોટ બાય શોટ લેવાઈ ગયો મસ્ત.
જો આપણે કપા એટલો વેણો ને કે આપણું સફળ તૂટી ગયું ભાઈ, નવા થયા.
હા જો નવા જ્યાં હાલો ભાઈ, કન્ટિન્યુ કન્ટિન્યુ, હવે નીકળીએ ઘેર.
કપાના પૈસા તો ગયા.
એટલે મારા છોકરા અહીંયા શું કરે? હાય કરી જો બે, હાય કે હાય, આમ કરી જો આમ. હા, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કા તમે બે અહીંયા શું કરો? મોબાઈલ જો. હાલો ભાઈ, તો મસ્ત મજાનો જો ઘરના બધા કપા વીણે છે ને હું તો કપા બપા વીણીને હવે નીકળું છું. હાલો કન્ટિન્યુ બનાવો, મળીએ ઘરે જઈને કંઈક નવીન કરીએ. તો ફેમિલી મસ્ત મજાના ઘરે વહી આવ્યા છે ને ઉના આપણે ખરીદી કરીને આવ્યા હતા, એ તો તમને મેં બતાવ્યું જ નહીં કે હું ખરીદી. તો આપણે થોડોક વ્લોગ શૂટ કરવાનો છે ને, સામાન લઈ આવ્યા મસ્ત મજાના, કેમ કે આપણે રીલ શૂટ કરવાની હોય ને તો મોબાઈલ સેટો રાખવો હોય તો અવાજ ન આવે, એના માટે આપણે સ્પેશિયલી આપણે માઇક લઈ લીધા. આ એક નંબર બે માઇક લઈ લીધા, બે જણા હોય એટલે વાંધો ન આવે ને, બે માઇક લઈ લીધા મસ્ત મજાના, ને એક આ સ્ટેન્ડ લઈ લીધું એટલે ત્રીજા કોઈ માણસને આપણે ખોટી ન કરવો. એક આ સ્ટેન્ડ લઈ લીધું મસ્ત મજાનું. ને ખરીદી તો બીજી બધી ફટાકડા ને આ ને તેને એવું બધું લઈને આવ્યા હતા. તો આની જરૂર હતી ખાસ મારે, કેમ કે વ્લોગ શૂટ કરવામાં તો વાંધો ન આવે, પણ રીલ શૂટ કરવી ત્યારે આની જરૂર પડે, એટલા માટે સ્પેશિયલ આપણે લઈ આવ્યા. તો એક સ્ટેન્ડ લેવા મસ્ત મજાનું ને એક આ માઇક લઈને. તો હાલો ફાઇનલી મસ્ત મજાના જમી કરવીને માથે વહી આવ્યા છે ભાઈ એક નંબર હુવા. નનીને બધા તો હજી હું કઈ ભાણા ઉટકતા હે ને હું વહી આવ્યો, થાકી ગયો છે. કેટલા કામ કર્યા તમે જોયા ને આખા દીમાં, કામ એટલે રખડવાનો કોઈ માપ નથી રાખ્યો. તો ભાઈ આ વ્લોગને કરી દઈએ હવે અહીંયા પૂરો. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. કન્ટિન્યુ મળીએ નવા વ્લોગ સાથે, નવા વીડિયો સાથે.